છોરો રાડા મેટલિયાની પડતી હોય હો, કાપી નહીં હાલે તારું છે.
એ આવું આ ડોહું વાડામાં પડી એમ કરી પતંગ ચાલતું.
બે મેલીને હમણાં લોંબી લેટ કરી નાખ્યું છે એને બી. પતંગ બાર મહિને પતંગ ચગાવવા મળેલી છે આજે, પણ કયો કાપી નહીં હાલે તારું છે. ઉત્તરાયણના છોરા પતંગ આજે નહીં હાલશે મને. આવા લઈને નાહે ને તારું છે. છોરો રાડા મેટલિયાની પડતી હોય હો.
ઓ ડોહા, પતંગ હાલ દે, પેલો કોંગ્રેસ છે. હા લ્યા. એ આવું આ ડોહું વાડામાં પડી એમ કરી પતંગ ચાલતું.
રે હા, હું આવું. કઈનો ડોહો છે રે? એ ડોહો છે, બોલાવજો મારી કને. બે મેલીને હમણાં લોંબી લેટ કરી નાખ્યું છે એને બી. ઓ સબરા ડોહા, તું છે એમ? છરા, તું મને ઓળખતી નથી હજી. હું તારો સબુર મોટો છું, ખબર છે તને? હા, સોરી સોરી સબુર મોટા, સોરી. મેં તો જાણ્યું કે અમારે મેરે વાળું ડોહું છે એમ, એટલે નહીં તો હું ચોરા નહીં કહેતો પતંગ હાલતો એમ. છરા, તમને તો કહેવાતું નથી સબુર મોટો છે એમ, તમોનાથી એક મેરા મળે.
ઓ ડોહા, તું આટલી ઉંમરે શું કરતો હે અહીં રાડમ?
છરા, તું મને સવાલ કરે છે? અરે ઉત્તરાયણનું ચોરે ને ભૂંડરે બગાડી જાય, ભાળવા નહીં આવવાનું વાળા. હા.
છોરો, પતંગ આપણે લૂંટેલી છે, તો હું મોટો કહેવાય ને એટલે હું વધારે લઉં અને તમને થોડો થોડો આલ દઉં. લો પકડો, આટલો ઘણો ને? લો.
પતંગ લાવ.
એ લઈને આવો પતંગ.